તારીખ 21 જૂનના રોજ નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવણીનો કાર્યક્રમ યોજાનાર છે. Yoga for One Earth One Health theme અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત 21 જૂને નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવણી કાર્યક્રમ સવારે 5:30થી 7:45 દરમિયાન આયોજિત કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર દ્વારા યોગ દિવસ ઉજવણી કાર્યક્રમના આયોજનની જાણકારી આપવામાં આવી હતી અને પ્રચાર માધ્યમોના સહકારથી જિલ્લાના લોકોને આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાવા અપીલ કરી હતી. જિલ્લામાં તાલુકા કક્ષા, નગરપાલિકા કક્ષા, ગ્રામ પંચાયતો, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક અને ધાર્મિક સંગઠનો, આરોગ્ય કેન્દ્ર, પોલીસ મથકો વગેરે જેવા અંદાજિત 15 જેટલા સ્થળો પર યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાશે. વરસાદી માહોલને ધ્યાનમાં રાખીને કાર્યક્રમ સ્થળો માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. મુખ્ય તમામ કાર્યક્રમ સ્થળો પર એલઈડી પ્રસારણની વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમના જીવંત પ્રસારણને નિહાળવામાં આવશે. 21 જૂનના રોજ સવારે 5:30થી 7:45 દરમિયાન જિલ્લા અને નડિયાદ મહાનગરપાલિકાના જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોગી ફાર્મ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, પીપલગ રોડ, નડિયાદ ખાતે યોજાશે. આ ઉપરાંત નડિયાદ તાલુકા કક્ષાનો કાર્યક્રમ પ્રાર્થના સભા હોલ, એસએન પટેલ હાઈસ્કૂલ, ખેડા તાલુકા કક્ષાનો કાર્યક્રમ central hall, Shri HND Parekh high school, નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ પટેલવાડી, મહેમદાવાદ તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ સોનાવાલા હાઈસ્કૂલ, મહુધા તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ પટેલવાડી, કઠલાલ તાલુકા અને નગરપાલિકાનો સંયુક્ત કાર્યક્રમ એમઆર શેઠ હાઈસ્કૂલ, કપડવંજ સહિત અન્ય સ્થળે યોજાશે. યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં પોલીસ અધિકારી સહિત વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડા જિલ્લાની પ્રજાને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટે હું આમંત્રણ આપું છું. ખેડા જિલ્લામાં આ કાર્યક્રમમાં 4 લાખથી વધારે લોકો આ યોગના કાર્યક્રમમાં સહભાગી થવાના છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નડિયાદમાં યોગી ફાર્મ બીએપીએસ મંદિર ઉપર થવાના છે. પેરેલલી જિલ્લાની અંદર 15 જેવી લોકેશન ઉપર જે આઇકોનિક સ્થળ છે ત્યાં એ કાર્યક્રમો થનાર છે. શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ, ધાર્મિક સંગઠનો, જુદા જુદા સરકારી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારી અને એના પરિવારીજનો આ કાર્યક્રમમાં સહભાગી થશે અને આ જનભાગીદારીના કાર્યક્રમ છે. તો બધા પ્રજાજનોથી હું વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં મોટામાં મોટી સંખ્યામાં આપ લોકો સહભાગી થાઓ અને ખેડા જિલ્લા આરોગ્યલક્ષી લક્ષ્યને પૂરો કરે, સ્વસ્થ ખેડા થાય એ માટે હું ફરીથી આપને આમંત્રણ આપું છું.
કેટલા લોકો સહયોગ આમાં આપો યોગને?
આશરે 4 લાખથી વધારે લોકો આપણા જિલ્લામાં યોગના આ કાર્યક્રમમાં જોડાવનાર છે.
વરસાદની સિઝન છે આ વખતે.
આ તમારી વાત બરાબર છે કે વરસાદના સિઝનના લઈને વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ કરવામાં આવશે. આપણે આશા રાખીએ કે મોસમ ખુલ્લું રહે, પર જો એવી કોઈ આગાહી થશે અને જો વરસાદની સ્થિતિ ઉત્પન્ન થશે તો વૈકલ્પિક જગ્યા ઉપર અમે મેક્ઝિમમ લોકોને પાર્ટિસિપેટ કરાવવાની વ્યવસ્થા પણ કરી છે.
સર, કોઈ જગ્યાએ યુનિક રીતે કોઈ આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને યોગાનું કોઈ જગ્યા કોઈ?
આપણે બીએપીએસ મંદિરમાં આયોજન કર્યું છે અને આઇકોનિક સ્થળ આપણા જિલ્લામાં ઘણા છે, પર ચોમાસાની દ્રષ્ટિએ વધારેમાં વધારે લોકોને આપણે સમાવી શકીએ એના માટે અમે જ્યાં હોલ છે મોટો, સમાજની વાડીઓ છે અથવા કોઈ ધાર્મિક સ્થળ છે જ્યાં મેક્ઝિમમ લોકો પાર્ટિસિપેટ કરી શકે અને ઇલેક્ટ્રોનિક મીડિયમથી એલઈડી મારફત એ લોકો નિદર્શન પણ જોઈ શકે, એના માટે આઇકોનિક સ્થળ ખુલ્લામાં આ વખતે નહીં રાખવામાં આવ્યા છે.
સર, આ વખતે યોગની થીમ કઈ છે અને કયા વિષય ઉપર યોગ દિવસ છે?
આપને જે સાહિત્ય આપવામાં આવ્યા છે આમાં અમે એક આમંત્રણ પત્રિકા રાખી છે.
One
One health one.
હા, Yoga for one earth one health, આ વખતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ છે.